નમસ્કાર, BB News ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીશું દેશના દુશ્મન નંબર 1ની. જી હા, ભારત દેશના દુશ્મન નંબર 1 દાઉદ ઇબ્રાહિમને લઈને એક નવી વાત સામે આવી છે. સોશિયલ મીડિયામાં તે ચર્ચાએ અને તે વાતે જોર પકડ્યું છે કે દાઉદ ઇબ્રાહિમને કરાચીમાં ઝેર આપવામાં આવ્યું છે અને આ ઝેરને કારણે તેની હાલત ખરાબ થઈ છે. તેને કરાચીની એક ફૂલ સિક્યુરિટી સાથેની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે અને વાત તો તે પણ છે કે તેને શરીરમાં ગેંગ્રીન થઈ જતા તેમના પગના બે અંગૂઠા પણ કાપી નાખવામાં આવ્યા છે. જો વાતને માનીએ તો પાકિસ્તાની મીડિયા પણ સોશિયલ મીડિયાના અહેવાલથી તેને સમર્થન આપી રહી છે અને પાકિસ્તાની મીડિયાનું પણ કહેવું છે કે આ વાત સામે આવી રહી છે કે દાઉદ ઇબ્રાહિમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આ ઝેર કોણે આપ્યું અને કઈ રીતના આખી ઘટના ઘટી તેની ઉપર હજી સુધી કોઈ પાકિસ્તાની પોલીસે ખુલાસા કર્યા નથી અને તે વાતની સત્તાવાર પણ પુષ્ટિ થઈ નથી. પણ સોશિયલ મીડિયામાં ચાલી રહેલી ચર્ચા પ્રમાણે દેશના નંબર 1 દુશ્મન dawood ibrahim અત્યારે હોસ્પિટલમાં મરણ પથારીએ છે. હકીકતમાં સોશિયલ મીડિયા પર અનેક યુઝર્સ એવો દાવો કરી રહ્યા છે કે દાઉદ ઇબ્રાહિમને કરાચીની હોસ્પિટલમાં તાત્કાલિક અસરથી દાખલ કરવામાં આવ્યો છે. દાવો એવો પણ કરવામાં આવી રહ્યો છે કે કોઈ અજાણ્યા વ્યક્તિએ દાઉદ ઇબ્રાહિમને ઝેર આપ્યું છે, જેને કારણે દાઉદની તબિયત બગડતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. દાઉદની ગેંગના ભૂતપૂર્વ સભ્યોએ પુષ્ટિ કરી કે દાઉદ ગંભીર બીમારીને કારણે કરાચીની હોસ્પિટલમાં દાખલ છે. તેને 2 દિવસ પહેલા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. તેને કડક સુરક્ષા હેઠળ રાખવામાં આવ્યો છે. જ્યાં તેને દાખલ કરવામાં આવ્યો છે ત્યાં કોઈને જવાની મંજૂરી નથી. માત્ર ઉચ્ચ અધિકારીઓ અને તેની પરિવારના નજીકના લોકો જ ત્યાં જઈ શકશે. પાકિસ્તાની મીડિયા જીઓ ટીવી ન્યૂઝે પણ સોશિયલ મીડિયા પર ચાલી રહેલી આ ચર્ચાઓને ટાંકીને કહ્યું હતું કે underworld don dawood ibrahim વિશે પાકિસ્તાનમાં અફવાઓ ફેલાઈ રહી છે, જેને ગંભીર તબીબી સ્થિતિ બાદ પાકિસ્તાનના કરાચીની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આપને બતાવી દે કે જે ઝેર આપવામાં આવ્યું છે તેની પાછળનું કોઈ કારણ બહાર આવ્યું નથી. આપને જણાવી દઈએ કે dawood ibrahim 65 વર્ષથી છે અને વર્ષોથી તે ભાગેડું છે અને ઘણા વર્ષોથી પાકિસ્તાનના કરાચીમાં રહે છે. પાકિસ્તાની મીડિયાના અનુસાર હોસ્પિટલમાં દાખલ થવાનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી, કારણ કે પાકિસ્તાની અને ભારતીય અધિકારીઓએ આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરી નથી. એવી અટકળો છે કે દાઉદની અચાનક તબિયત ખરાબ થવા પાછળનું કારણ ઝેર હોઈ શકે. આ પહેલા એવો પણ દાવો કરવામાં આવ્યો હતો કે દાઉદ ઘણી ગંભીર બીમારીઓથી પીડિત હતો. તાજેતરમાં એવી પણ ચર્ચા હતી કે ગેંગ્રીનને કારણે કરાચીની એક હોસ્પિટલમાં તેના અંગૂઠા પણ કાપી નાખવામાં આવ્યા હતા. આપને જો અમારો આ વિડીયો ગમ્યો હોય અને અમારી આ સ્ટોરી પસંદ આવી હોય તો અમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મને આપ ફોલો કરો, લાઇક કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.